જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો આજે જશોદા મૈયાને આંગણે શિવજી જ્યારે લાલાના દર્શન કરવા આવે છે તેનું સરસ મજાનું ભજન સંભળાવું છું અને શિવજી કેવા વિચાર કરે છે, લાલો કેવો લાગે છે એનું આ ભજન છે. તો શ્રી ગણેશાય નમઃ. પહેલાં જશોદાને આંગણે રે, જટાળા જોગી આવી ઊભા, જોવા નાનકડા બાળને રે, આજે એ અધીરા બન્યા, મૈયા લાલ તારો લાડકો રે, કનૈયો મને વાલો લાગે, તારા લાલ કેરું મુખડું રે, પૂનમનો ચાંદો લાગે, એના ભાલ કેરો ચાંદલો રે, માડી મારું મન મોયું, એના વાળ વાંકડિયા રે, જોને કેવા શોભી રહ્યા, મૈયા લાલ તારો નખરાળો, કનૈયો મને વાલો લાગે, એની આંખ કેરી કીકીઓ રે, જોને કેવી શોભી રહી, મૈયા લાલ તારો રૂપાળો, કનૈયો મને વાલો લાગે, એની હાથ કેરી ભુજાઓ રે, જોને કેવી શોભી રહી, મૈયા લાલ તારો બળવાન રે, કનૈયો મને વાલો લાગે, એના પગ કેરી પાનીએ રે, પદમ કેવું શોભી રહ્યું, મૈયા લાલ તારો ભાગ્યવાન રે, કનૈયો મને વાલો લાગે, ભક્ત મંડળના ગાન મારે, કનૈયો અમને વાલો લાગે, પેલા જશોદાના આંગણે રે, જટાળ જોગી આવી ઊભા, જોવા નાનકડા બાલને રે, આજે અધીરા બન્યા. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.